જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. ને હવે આપણે આજે શું કરવાના છે આપણે આ વ્લોગમાં બતાવવાના છે ભાઈ. તો તમે આખો આખો વ્લોગ જોજો ભાઈ, આપણે શું શું કરશું એ તમને બતાવશું. આજે આપણે નવું કામ હાથ ધરવાનું છે તો એ બધું બતાવવાના છે. અને તમે વિચારતા હશો કે અહીંયા શું કરતો હશે. અહીંયા આપણે જો આ વસ્તુ આપણે લેવા ગયા હતા અને શું કહું એ તમે કોમેન્ટ કરી દેજો. આપણે બાજુમાંથી લેવા ગયા હતા અને શું કહેવાય એ કોમેન્ટ કરજો. હવે મને તો ખબર છે કે શું કહેવાય, પણ એ અમારી ભાષામાં આને કહેવાય, આમાં તમારી ભાષામાં શું કહેવાય એ કહેજો આને. અને હવે આપણે આનો ક્યાં ઉપયોગ કરીએ એ બધી બતાવશું. માથામાં લાગી ગયું ભાઈ. તો આપણે આનો ક્યાં ઉપયોગ કરવાનો છે એ બધી બતાવવાના છે. તો તમે વિડીયો આખે આખો જોજો અને આપણે આજે શું શું કરશું એ બધું આપણે તમને બતાવશું. તો હવે ભાઈ વિડીયો ચાલુ જ રાખીએ ને ભાઈ. હવે આપણે જાય છે અગાઈએ, તો આપણે અગાઈએ શું કરવાનું છે ખબર ના જ ખબર હોય ને ભાઈ તમને. તો ચાલો આપણે તમને અહીંયા જઈને બતાવીએ આપણે શું કરવાના છે. તો જોજો વિડીયો આખે આખો પૂરેપૂરો. ભાઈ અહીંથી આપણે બતાવીએ. આ બધી વ્યૂ તમે જોઈ શકો છો. આપણે આવું છે બધી ભાઈ. તો આપણે અહીંયા છે ને ભાઈ, આ લાદી છે ને એ કાઢીને ધાબો નાખવાનો છે. તો આપણે આ કાઢવાની છે, કઈ રીતે કાઢવાની છે તે પણ ચાલો તમને બતાવીએ. જો આ આપણે કાઢી એવી રીતના કાઢવાની છે અને ધાબો નાખવાનો છે. પછી વાર છે, હવે ક્યારે નાખીએ ક્યાં શું કરીએ એ આપણે પછી જોવું. એવું છે બધી ભાઈ. તો આપણે આને હવે શું કરશું એ તો બધી આગળ પછી આપણે જોશું. હવે અટાણે આપણે અહીંયા આ કામ કરીએ છીએ ભાઈ, પછી આગળ આપણે કરશું. ને ભાઈ આ હવે લાદીનું કામ છે એટલે હવે ધ્યાન રાખવું જોઈએ કઈ રીતના કરવું એ, નકર તો આ લાદી ભાઈ લાગે તો પહેરા કરી દે એવું છે. તો ચાલો તમે હું થોડીક પહેલાં કાઢી લઉં અને પછી તમને પાછું બતાવું. આપણે પહેલાં અહીંયા અખાતરો કરવાનો છે કે કઈ રીતના નીકળે. તો આપણે પહેલાં આને થોડીક કાઢીએ અને જોઈએ કે નીકળવામાં ઇઝી છે કે વધારે વાર લાગે એમ છે. અને કે આપણે થોડીક કાઢીને પછી રહેવા દેવું, કારીગર જ્યારે આવશે ત્યારે આપણે કાઢશું. તો એ બધી આગળ પ્રોસેસ આગળ જોઈએ આપણે શું શું કરીએ, તો વિડીયોમાં રહેજો. તો જો મિત્રો આવી રીતના કાઢીએ, કોઈક આખી નીકળે ને કોઈક ભાંગી જાય ને એવું છે બધી. હાથે ભાંગી જાય કોઈ.
આવું છે ભાઈ. હવે આપણે આજે આવું કરીએ. કારીગર કઈ આવે કંઈ નક્કી નથી, આમ કરીએ ભાઈ. જો ભાઈ, આપણે એટલી કાઢી છે, હવે એટલી કાઢીએ છીએ, આ પટ્ટી આખી રહી. ચાલો હવે આ કાઢી લઈએ, પછી આગળ આગળ જોશું શું શું કરીએ એ. તો ચાલો મિત્રો, આપણે હવે આ બધી કાઢી નાખ્યું છે લાદી બધમાંથી, અને હવે આપણે અહીંથી પરે હજુ બાર બાર નાખવાની છે. પણ હવે એ આગળ ઘડીક પોરો બોરો ખાઈ લઈ અને પછી એક વાર નાખીએ. આ બધી મટીરિયલ કાઢવો તો છે ને, એવું છે ભાઈ. તો એમ છે, હવે ઝાંઝા કરીએ. ચાલો તો તમે વિડીયોમાં રહેજો, પછી આગળ આપણે જોઈએ. તો મિત્રો, આપણે અહીંયા છે ને હળગાવી નાખ્યું છે, કેમ કે આપણી ઉપરથી પાછું એ મટીરિયલ બધી છે ને એ અહીંયા નાખવાનો છે. તો આપણે અહીંયા ચોખ્ખું કર્યું છે, ધવાડો અટાણે આવે છે ભાઈ, એવું છે. તો ચાલો હવે આપણે આગળ હવે જોશું એ નાખશું ક્યારે, હવે અત્યારે નાખીએ કે બપોર પછી નાખીએ, તો વિડીયોમાં રહેજો ભાઈ, આગળ જોઈએ. તો મિત્રો, આપણે ભાઈ આરામ કરતા હતા, તો આરામ કરી લીધો. તો હવે આપણે પાછું આપણે એટલે ગાય છીએ પછી ખબર છે ને, અહીંયા દમાણ પડ્યું છે, તો એ આપણે કરવાનું છે આગળ. તો આપણે ખેતરમાં જઈએ, વાડીમાં, શું કે પાવડો અહીંયા પડ્યો ભાઈ આપણો, તો એ પાવડો લેવા જઈએ ભાઈ, એવું છે. થોડુંક બળ તો પડે આમ, પણ હવે કરવું જો હે ને ભાઈ, એવું છે. તો ચાલો હવે પાવડો બાવડો લઈને અહીંયા જાઉં, પછી જોઈએ આગળ કે આપણે બતાવશું કે નહીં. તો ચાલો વિડીયોમાં રહેજો. તો જો મિત્રો, આપણે આવી રીતના ઢગલા કરી દેવાના છે. આ બધામાં આપણે એટલે પાટિયું આવે ને એ દેખાડી દેવાનું છે, અને પછી એ બધી મટીરિયલ છે ને ત્યાં જો અહીંયા નાખવાનું છે.
આપણે આ લાદી અહીંયા જ નાખી. ચાલો તો આગળ પછી શું શું કરીએ.
તો આપણે અગાસીનું કામ પણ બધી પૂરું કરી નાખ્યું છે ને આપણે આજે આખો દિવસ તો એ કામમાં જ મૂંઝાણા હતા. હવે એમાં પાછું હું ધ્રાબોને કરવાનો છે, પણ હવે એ તો પાછા કારીગર ક્યારે આવે એ માથે આધાર રહેશે. એટલે એવી રીતનું છે ને આપણો આજનો દિવસ તો ભાઈ એમાં જ ગયો. ને આજે આપણે પાઇટું દેખાડી દીધું, ત્યાં લગી બધી કાઢી નાખ્યું લાદી ને બધી, તો તમે આગળ વિડીયોમાં જોયું જ છે. તો એવું હતું. અને આપણે નાહી ધોઈને પછી હવે કંઈ કરતા નથી. આપણે એમાંથી છા તો વહેલા છૂટા થઈ ગયા હતા, 3, 3:30 વાગે છૂટા થઈ ગયા. પછી આપણે નાહ્યું ધોયું ને બેઠા હતા ને એવું કરતા હતા. એટલે પછી આપણે કંઈ બીજું બ્લોગમાં દેખાડવાનો પ્રયત્ન ન કર્યો. ને હવે આપણે આજનો આ બ્લોગ છે ને એ પણ ભાઈ અહીંયા જ પૂરો કરી દેવાનો છે. ખોટો લાંબો કંઈ કરવો નથી, આપણે કંઈ કરતા નથી ને. એટલે તમારે શું કરવાનું છે, ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તો અમે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. તો તમે એ ભૂલ્યા વગરના કરી દીધો તો અમે આનાથી પણ સારા સારા બનાવવાનો પ્રયત્ન કરશું ભાઈ. તમારે એટલું જ કરવાનું છે, બીજું બીજું અમે કરશું. તો હવે ચાલો આપણે પાછો કાલે મળીશું, કાલે કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરશું. જય સોમનાથ.